જો તમે પણ આ દિશામાં ઘડિયાળ લગાવી હોય તો તરત જ ઉતારી દો, નહીતર મળશે અત્યંત ખરાબ ફળ. વાસ્તુશાસ્ત્ર અને ઘડિયાળનું મહત્વ. ઘડિયાળ તે માત્ર સમય જણાવવાની સાધન નથી, તમારા જીવનના વિવિધ પાસાઓમાં અસાધારણ અસર પહોંચાડતા સાધન છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘડિયાળનું સ્થાન એ આપણી ધાર્મિક, પરંપરાગત અને વૈજ્ઞાનિક દૃષ્ટિએ અત્યંત મહત્વ ધરાવે છે. ઘડિયાળ તમારા ઘરના વાતાવરણને, સમય પર આધાર રાખીને, તમારી ઉર્જાને અને તમારા ઘરના મનોમંથનને પ્રભાવિત કરી શકે છે. પરંતુ આ ફક્ત તેને યોગ્ય દિશામાં લગાવવાથી શક્ય છે. ઘડિયાળને લગાડતી વખતે કેટલીક બાબતો પર વિશેષ ધ્યાન આપવું આવશ્યક છે. સમય, દિશા અને ઘરની અવસ્થાને અનુરૂપ રીતે ઘડિયાળનું સ્થાન નિર્ધારિત કરવું એ જીવનમાં અદ્વિતીય સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. પરંતુ જો ઘડિયાળ યોગ્ય દિશામાં નહીં લગાડવામાં આવે તો તેની અસર આપણી જિંદગી પર નકારાત્મક પણ પડી શકે છે. ત્યારે વાસ્તુ મુજબ ઘડિયાળ ક્યાં લગાડવો જોઈએ તે જાણવું જરૂરી છે. આ આર્ટિકલમાં આપણે ઘડિયાળના સ્થળ અને દિશા વિશે તમામ માહિતીઓ વિગતવાર આપશું. આમાં તે દિશાઓ, લાભો, નુકસાન અને ઘરની વિવિધ જગ્યાઓનો સમાવેશ કરવામાં આવશે જ્યાં તમે ઘડિયાળ લગાવી શકો છો. એક. ઘડિયાળને વાસ્તુ અનુસાર કઈ દિશામાં લગાડવું જોઈએ? ઘડિયાળનો પ્રકાર, તેના ઘરની અંદર સ્થળ અને તેની દિશા એ બધું ન્યાયસંગત રીતે જોયું જાવું જોઈએ. વાસ્તુ મુજબ ઘડિયાળના વિવિધ પ્રકારો અને તે તેના આસપાસના વાતાવરણ પર પ્રભાવી થાય છે. પૂર્વ દિશા. ઘડિયાળને પૂર્વ દિશામાં લગાડવાથી પોઝિટિવ એનર્જી મળે છે. એ દિશામાં ઘડિયાળ લગાવવાથી વ્યક્તિના જીવનમાં પ્રગતિ, સફળતા અને નવી શરૂઆત માટે મજબૂત અવસર મળી શકે છે. પૂર્વ દિશા એ સૂર્યોદયની દિશા છે અને તે નવો આરંભ લાવવાનો સંકેત આપે છે. આ દિશામાં ઘડિયાળ મૂકવાથી ઘરમાં તાજગી અને સકારાત્મક શક્તિ ઓટ થાય છે. લાભ. આ દિશામાં ઘડિયાળ લગાવવાથી તમારી પરિસ્થિતિમાં તેજી આવે છે. તમારા પરિવાર માટે ધાર્મિક શાંતિ અને પ્રગતિ લાવી શકે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સમજૂતી વધે છે. નુકસાન. જો ઘડિયાળ દુર્બળ રીતે એ દિશામાં લગાવવામાં આવે તો સફળતા માટે ઘણા મુશ્કેલીઓ આવી શકે છે. ઉત્તર દિશા. ઉત્તર દિશા કેળવણી, વ્યવસાય અને મટીરિયલ પ્રગતિ માટે ઉત્તમ માનવામાં આવે છે. આ દિશા મકાન અને કાર્યક્ષેત્રને એકસાથે પોઝિટિવ અને ટકી શકે છે. ઘડિયાળના સ્પેશિયલ અલાઇનમેન્ટથી તમારી કટિબદ્ધતા અને સમય પ્રબંધન સુધારી શકાય છે. લાભ. મકાન અને કારકિર્દી માટે આ દિશા શ્રેષ્ઠ છે. પોઈઝનેસ અને સંતુલન લાવવાનું સહાયક છે. બિઝનેસ અને આર્થિક દૃષ્ટિએ ઘરમાં વધુ ધન ઉમરે છે.
નુકસાન: જો ઘડિયાળનું સ્થાન ખોટું હોય તો તે વ્યાવસાયિક મુશ્કેલીઓનું સર્જન કરી શકે છે. દક્ષિણ દિશા. દક્ષિણ દિશા શાંતિ, પૌરાણિક રીતે શક્તિશાળી અને ગુપ્ત વસ્તુઓને પ્રદર્શિત કરતી છે. વાસ્તુ અનુસાર ઘડિયાળ દક્ષિણ દિશામાં ન લગાવવું એ સારી બાબત માનવામાં આવે છે. જો તમે ઘડિયાળ દક્ષિણ દિશામાં લગાવશો તો તેને સકારાત્મક રીતે સંયોજિત કરવું અતિ આવશ્યક છે. લાભ: જો દક્ષિણ દિશામાં ચોક્કસ રીતે ઘડિયાળ મૂકવામાં આવે તો તેમાં વિમુક્તતા અને બિનજરૂરી પરિસ્થિતિઓમાંથી છુટકારો મળે છે. નુકસાન: જો તમે ખોટી રીતે દક્ષિણ દિશામાં ઘડિયાળ મૂકશો તો તેનો નકારાત્મક પ્રભાવ તમારી નાણાકીય સ્થિતિ, પરિવાર અને સ્વાસ્થ્ય પર પડી શકે છે. બધી વિમુક્તતાઓ અને સંબંધો તૂટવાની ખતરા વધે છે. પશ્ચિમ દિશા. પશ્ચિમ દિશા ઘરના મુખ્ય પ્રવાહ અને સમય મૂલ્યવાન છે. આ દિશામાં ઘડિયાળ મૂકવાથી વ્યક્તિ પોતાનું સમય પ્રબંધન, ધ્યેય અને આરામ પ્રાપ્ત કરી શકે છે. આ દિશામાં ઘડિયાળ રાખવાથી મનોવિશ્વ અને આત્મવિશ્વાસ વધે છે. લાભ: આ દિશામાં ઘડિયાળ મૂકી તમે વધુ નિયમિત અને સ્કેડ્યુલ્ડ બની શકો છો. ઘરમાં મૂલ્ય અને ભાવનાઓ વધુ પ્રગટ થાય છે. નુકસાન: જો આ દિશામાં ઘડિયાળ ખોટી રીતે મૂકી દેવામાં આવે તો તે ઘરમાં અનિયમિતતા અને કચડાટ લાવી શકે છે. બે. ઘડિયાળના પ્રકાર મુજબ દિશાનું મહત્વ. વિશેષ રીતે ઘડિયાળના વિવિધ પ્રકારો પણ તેના પ્રભાવ પર અસર પાડતા હોય છે. અનેક પ્રકારના ઘડિયાળ છે, જેમ કે દિવાલ પર લાગતા ઘડિયાળ, ટેબલ ઘડિયાળ, ઇલેક્ટ્રોનિક ઘડિયાળ, ઓનલાઈન ઘડિયાળ વગેરે. દરેક પ્રકારની જાતનું સ્થાન અને દિશાની આવશ્યકતા અલગ અલગ છે. ડિજિટલ ઘડિયાળ. જો તમે ડિજિટલ ઘડિયાળનો ઉપયોગ કરો છો તો તે તમારી કામકાજની ચોકસાઈને અસરકારક રીતે સુધારી શકે છે. આ ઘડિયાળ આલોકિત અને અગ્રણી હોય છે. ડિજિટલ ઘડિયાળને જ્યારે યોગ્ય દિશામાં લગાડવામાં આવે છે ત્યારે તે ઘરના મૌલિક અને આધુનિક વ્યવસ્થાને સુધારે છે. એનલોગ દૈનિક ઘડિયાળ. એનલોગ ઘડિયાળમાં પરંપરા અને આધ્યાત્મિકતા વસ્તુ હોય છે. જો આ ઘડિયાળને પૂર્વ અથવા ઉત્તર દિશામાં મૂકી શકાય તો તે ખાસ લાભ આપી શકે છે. ત્રણ. ઘડિયાળના કારણોને કારણે સમસ્યાઓ અને લાભ. ઘડિયાળના અસ્વસ્થ સ્થાને મૂકવાથી તમે ઘરના વાતાવરણમાં તણાવ, ગુસ્સો અને ઉદાસીનતા જોઈ શકો છો. ઘડિયાળના ખોટા દિશામાં હોવાના કારણે તમારે શાંતિમાં રોકાવાની કોઈ તક ન મળી શકે. નાણાકીય અને કારકિર્દી ક્ષેત્રમાં અવિશ્વસનીય નુકસાન થઈ શકે છે. લાભ: ઘડિયાળ સાચી દિશામાં મૂકવાથી જીવનની રેંગલ ચિંતાઓ અને તણાવ ઓટ થઈ શકે છે. તમે તમારા ઘરની અંદર સકારાત્મકતા અને સ્ફૂર્તિ અનુભવશો. ઘડિયાળની દિશા સુમેળ અને સ્વચ્છતા લાવતી છે.
ઘડિયાળ, જે આપણા ઘરની અંદર સમય અને પ્રગતિનું પ્રતીક છે, એ બધું વાસ્તુ દિશાઓ સાથે સીધો સંકળાયેલી છે. જો તમે તે યોગ્ય દિશામાં લગાડો તો તે તમારા જીવનમાં સમૃદ્ધિ, પ્રસન્નતા અને આરામ લાવી શકે છે. પરંતુ જો તમારે ખોટી દિશામાં ઘડિયાળ મૂકવાનો પ્રયાસ કર્યો તો તેનો દૃષ્ટિદોષ અને ઘરના મનોમંથનમાં વિક્ષેપ આવી શકે છે. દરેક દિશાનો એક અલગ સકારાત્મક અને નકારાત્મક અસરો હોય છે અને તેમાંથી સાચા દિશામાં ઘડિયાળ રાખવાથી વધુ લાભ મેળવવાનો શક્યતા હોય છે. તમારા ઘરમાં ઘડિયાળની દિશા, ઘરના સ્થળ અને સમયના સંકેતોને શ્રેષ્ઠ રીતે અનુરૂપ કરવાથી તમારા ઘરના જીવનમાં એક નવું સ્તર ઊભું થઈ શકે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.